અમરેલી નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી, ગટરના પાણી ઉભરાતા વેપારીઓમાં રોષ.
નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ગુજરાત ચાંદીપુરા વાયરસના કહેરથી પરેશાન છે, ત્યારે અમરેલીમાં ગટરના ગંદા પાણી રોડ પર વહેતા થતાં પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત જોવા મળે છે. અમરેલી નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. અમરેલીમાં લાઇટ અને સફાઈ કામગીરીમાં નગરપાલિકા સાવ નિષ્ફળ જોવા મળે છે. અવારનવાર અલગ અલગ વિસ્તારના લોકો મૂળભૂત સમસ્યા ન મળતા પરેશાન જોવા મળે છે. અમરેલીના હવેલી રોડ અને ટાવર રોડ, હરી રોડના વેપારીઓ અમરેલી નગરપાલિકાએ પહોંચ્યા હતા. ગટરના પાણી ઉભરાતા વેપારીઓમાં રોષ ફેલાયો હતો. છેલ્લા દસ દિવસથી આ વિસ્તારમાં ગટર ઉભરાવાના કારણે આ વિસ્તારના વેપારીઓમાં નગરપાલિકા તંત્ર સામે ભારે રોષની લાગણી છવાયેલ હતી. આજે આ વિસ્તારના વેપારીઓ ભારે આક્રોશ સાથે નગરપાલિકા કચેરીએ ચીફ ઓફિસર અને પ્રમુખને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ચીફ ઓફિસર હાજર ન હોવાના કારણે વેપારીઓમાં રોષ ફેલાયો હતો અને નગરપાલિકાની આરોગ્ય શાખામાં જવાબદાર એજન્સીને રજૂઆત કરવામાં આવેલ હતી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
Haveli રોડનો વેપારી છું. હવેલીથી ઠેઠ ટાવર ચોક સુધી પાણી પગ ડૂબી જાય એટલું ગટર ઉભરાય દસ દિવસ ત્યાં. આજ રોજ અમે નગરપાલિકામાં ફરિયાદ કરવા આવ્યા, ચીફ ઓફિસર હાજર નથી, નગરપાલિકાના પ્રમુખ હાજર નથી, સુધરાઈ સભ્યો હાજર નથી. વેરો બેફામ વસૂલો છો વેરો, તો એના માટે કોઈ પણ જાતની પબ્લિકને સુવિધા આપી શકતા નથી. કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરાવે છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટ. એટલે અમારે પાણીનો ગટર ગંગાજી ઉભરાય છે, એ પાણીનો પુરવઠો થઈ જવો જોઈએ. અહીંયા હવેલી છે બસો વર્ષ જૂની, જૈન દેરાસર છે, વોરા સમાજનું મસ્જિદ પણ છે. દર્શનાર્થીઓ કે મસ્જિદમાં જવાવાળાને આ મોહરમ મહિનામાં પાણીમાં પગ પલાળી જવું પડતું. અમારે આ પ્રશ્ન કાયમી સોલ્વ થઈ જવો જોઈએ. આ પ્રશાસન એમ કે ઢાંકણા નથી દેખાતા અમને, તો ઢાંકણા અમે બનાવ્યા છે, રોડ અમે બનાવ્યો છે, તો ઢાંકણા તો તમારી જવાબદારી છે. અમારે પ્રશ્ન આજને આજ કાયમી માટે સોલ્વ થઈ જવો.